જિલ્લા પંચાયતમાં થયેલા કૌભાંડમાં હજુ સુધી કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી. જિલ્લા પંચાયત કચેરીના સ્થળાંતરમાં અધધા ખર્ચો થયો. જિલ્લા પંચાયત કારોબારી સભ્ય પીજી કપાડાએ હાલ ગોળ ગોળ જવાબ આપ્યો છે. તપાસ કમિટીને તપાસમાં હજુ એક મહિનાનો સમય લાગશે તેવું તેમનું નિવેદન સામે આવ્યું. પીજી કપાડાએ કહ્યું કે અમારી પાસે કોઈ પ્રાથમિક રિપોર્ટ આવ્યો નથી. તપાસ રિપોર્ટ આવ્યા પછી કાર્યવાહી કરવાની વાત તેમણે કરી છે. ટ્રાન્સપોર્ટનો ખર્ચો રેટ પણ થયો છે અને ટેન્ડરથી નથી થયો તેવી વાત તેમણે કરી. જિલ્લા પંચાયતમાં સ્થળાંતરમાં જે ચોર્યાસી લાખ રૂપિયાનો ખર્ચ થયો હતો, ચોર્યાસી લાખના ખર્ચમાં વિપક્ષે ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે.
જે તપાસ કમિટી નિમાઈ ગઈ છે અને વાકાણી પાણી પુરવઠાના કાર્યપાલક ઇજનેર આની તપાસ કરી રહ્યા છે. પણ સામાન્ય રીતે તમે હજી આપણે એને તપાસ આપી અને પંદર દિવસ થયા, એટલે એ એમની ટીમની સાથે તપાસની કાર્યવાહી ચાલુ છે અને જ્યારે તપાસ પૂરી થઈને જે રિપોર્ટ આવશે એ રિપોર્ટ આપ સમક્ષ આપણે રજૂ કરશું. એટલે સામાન્ય રીતે એમને તપાસ તો એક મહિનાની અંદર પૂરી કરવા માટે ડીડીઓસીએ સૂચના આપેલી છે ડીડીઓ સાહેબે, પરંતુ આ સીએમના કાર્યક્રમમાં આવતા અઠવાડિયું તો એની અંદર બધા કાર્યક્રમની અંદર રોકાયેલા હોય અને નાના નાના કામો હોય, નાના નાના ઝીણા ઝીણા કામની જે મંજૂરીઓ હોય તેની તપાસ કરતાં થોડોક સમય લાગે. એટલે વહેલામાં વહેલી જે તપાસ પૂરી થાય એના માટેના આપણા પ્રયત્નો, અમારા પ્રયત્નો હશે.